Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાનની અંદર પ્રકરણ 5 જૈવિક ક્રિયાઓ ભણવાના છીએ. તો જૈવિક ક્રિયાઓની અંદર એના MCQ જોવાના છીએ. મોસ્ટ આઈએમપી MCQ છે તમારા બધા માટે. ચલો, પહેલો MCQ તમારી નજરની સામે છે કે પ્રોટીનનું પાચન કયો ઉત્સેચક કરે છે? વિદ્યાર્થીઓ, આપણને ખબર છે પાચનનો જો તમે પ્રશ્ન ભણ્યો હોય તો એની અંદર પાચનની અંદર ત્રણ ઉત્સેચકો હોય છે, ખબર હોય તો લાઇપેજ, એમાઇલેજ અને ટ્રિપ્સિન. તો આમાંથી ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન કોણ કરે છે? ટ્રિપ્સિન કરે છે. આ લાઇપેજ કોનું પાચન કરે છે? તો કે ચરબીનું પાચન કરે છે. અને એમાઇલેજ કોનું પાચન કરે છે? તો કે એમાઇલેજ કાર્બોદિતનું પાચન કરે છે. કોનું? કાર્બોદિતનું. ઓકે, તો કે ઓકે. ચલો પછી આગળ જુઓ તો કે પાચન તંત્રનું સૌથી લાંબામાં લાંબુ અંગ કયું છે? હવે પાચન તંત્રની અંદર મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું. તો આમાં લાંબામાં લાંબુ અંગ કયું? તો આપણને ખબર છે કે જે નાનું આંતરડું છે, નામ છે નાનું પણ એનું કામ બહુ મોટું છે. શું? નામ છે નાનું પણ કામ બહુ મોટું છે. લાંબામાં લાંબુ પૂછે તો કયું આંતરડું આવશે? તો કે નાનું આંતરડું આવશે. ઓકે, તો કે ઓકે. ચલો પછી આગળ જઈએ છીએ. ત્રીજો ક્વેશ્ચન, મૂત્રપિંડ એ કયા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે? તો મૂત્રપિંડ જો પાચન, શ્વસન, પરિવહન અને ઉત્સર્જન. તો આપણને ખબર છે કે મૂત્રપિંડ એ કયા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે? તો કે ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલો એક ભાગ છે. બીજું વિદ્યાર્થીઓ, તમને ખબર હોવી જોઈએ કે જેટલા પણ અંગો છે એ દરેકે દરેક અંગોના નામ તમારે યાદ રાખવાના છે કે એ અંગ કયા તંત્ર સાથે સંકળાયેલું છે. જેમ કે આપણે ઉત્સર્જનની વાત કરીએ તો ઉત્સર્જનની અંદર મૂત્રપિંડ હોય, મૂત્રવાહિની હોય, મૂત્રાશય હોય અને મૂત્રમાર્ગ હોય. આ ચાર અંગો એ ઉત્સર્જન તંત્રના ભાગો છે. પછી આપણે વાત કરીએ કે પાચન તંત્રમાં, તો પાચનમાં મુખ આવે, અન્નનળી આવે, જઠર આવે, નાનું આંતરડું, મોટું આંતરડું, છેલ્લે મળદ્વાર આવે. બીજા ચાર સહાયક અંગો આવે જેમાં યકૃત આવે, પિત્તાશય આવે, સ્વાદુપિંડ આવે. તો કે હા, આ બધામાંથી કોઈ પણ અંગ આપેલું હોય તો એ પાચન તંત્રનો એક ભાગ છે. શ્વસન તંત્રમાં આપણને ખબર છે કે શ્વાસ નળી આવે, પછી વાયુકોષ્ઠો આવે, ફેફસા આવે. તો આ દરેકે દરેક અંગોના નામ તમારે યાદ રાખવાના છે, પરીક્ષામાં પૂછાય છે. ઓકે ઓકે, ચલો ચોથો ક્વેશ્ચન જુઓ તો કે પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? આપણે જોયું ખોરાકનું પાચન થાય છે, તો કે હા, પણ કયા અંગમાં, કયો ભાગ એવો છે જે ખોરાકનું શું કરે છે? સંપૂર્ણ પાચન કરે છે. તો નાનું આંતરડું એ પાચન માર્ગનો એવો ભાગ છે જેમાં ખોરાકનું શું થાય છે? સંપૂર્ણ પાચન થાય છે. તો આ જે નાનું આંતરડું છે એ તમારો શું આવશે? જવાબ આવશે. ઓકે, ચલો પછી જુઓ પાંચમો ક્વેશ્ચન, તો કે અહીંયા લાઇપેજ દ્વારા કોનું પાચન થાય છે? અહીંયા તમને કહ્યું છે કે લાઇપેજ દ્વારા કોનું પાચન થાય છે. તો હમણાં મેં આગળ વાત તમને કરી દીધી કે લાઇપેજ કોનું પાચન કરે છે? તો કે ચરબીનું પાચન કરે છે. ઓકે, તો કે ઓકે. ફરી સમજાવું છું, જુઓ અહીંયા તો કે લાઇપેજ, અહીંયા સોરી લખવામાં મિસ્ટેક થઈ છે પણ વાંધો નહીં, તમે સમજી જજો. લાઇપેજ હોય તો એ ચરબીનું પાચન કરે. કાર્બોદિતનું પાચન કોણ કરે? તો કે એમાઇલેજ. કોણ કરે? એમાઇલેજ. ઓકે, તો કે ઓકે. પછી પ્રોટીનનું પાચન કોણ કરે? તો કે ટ્રિપ્સિન કરે. કોણ કરે? ટ્રિપ્સિન. ઓકે છે, તો કે ઓકે. ચલો આગળ વધીશું વિદ્યાર્થીઓ. ચલો જુઓ, છઠ્ઠો ક્વેશ્ચન અહીંયા તમારી સામે છે. હવે અહીંયા કહ્યું છે કે નીચેનામાંથી પાચન તંત્રનું અંગ કયું છે? તો લગભગ પાચન તંત્ર મેં વિડીયો ચાલુ કર્યો ત્યારની હું પાચન તંત્ર વિશે તમને સમજાવું છું, હે ને? તો કે હા. તો જો પહેલાં મુખ આવે, પછી અન્નનળી આવે ને પછી શું આવે? જઠર આવે. તો આ જઠર એ શું છે? તો કે પાચન તંત્રનું અંગ છે. તો હું એમ કહું કે અહીંયા આજે મૂત્રપિંડ આપ્યું છે, તો મૂત્રપિંડ એ કોની સાથે સંકળાયેલું અંગ છે? તો હમણાં આવી ગયું કે એ ઉત્સર્જન તંત્રનું અંગ છે. ચલો પછી ફેફસા પૂછાય તો ફેફસા એ કોની સાથે સંકળાયેલું ભાગ અંગ છે? તો ફેફસા એ શ્વસન તંત્રનું અંગ છે. અને છેલ્લે વાત કરીએ હૃદય, તો હૃદય પરિવહન વહન સાથે સંકળાયેલું અંગ છે. તો કે હા. ખ્યાલ આવે છે? હા. બીજું એક વસ્તુ કે વિદ્યાર્થીઓ તમે નવા હોય ચેનલની અંદર તો ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો. ઓકે ઓકે, ચલો આગળ વધીએ. તો અહીંયા તમને કહ્યું છે કે નીચેની ખાલી જગ્યા લખો. તો સાતમી ખાલી જગ્યા આપી છે કે વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો વનસ્પતિની અંદર જલવાહક, એક જલ એટલે પાણી, તો જલવાહક, જલ એટલે પાણી થાય તો એ કોનું વહન કરશે? તો કે પાણીનું વહન કરશે. જો તમને અન્નવાહક કીધું હોત તો એ ખોરાકનું વહન કરશે. અહીંયા તમને જલવાહક કીધું, જલ એટલે પાણી, તો એ કોનું વહન કરશે? પાણીનું વહન કરશે. ઓકે છે કે ઓકે. ચલો પછી અહીંયા જુઓ તો કે સ્વયંપોષી પોષણ માટે ખાલી જગ્યા આવશ્યક છે. તો વિદ્યાર્થીઓ, જે વનસ્પતિઓ સ્વયંપોષી પોષણથી પોતાનો ખોરાક મેળવે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને એ પોતાનો ખોરાક મેળવે છે, તો ખોરાક મેળવવા માટે એને કંઈક જોવે છે? તો કે હા. શું જોઈએ છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી જોઈએ છે, એને ક્લોરોફિલ પણ જોઈએ છે અને એને સૂર્યનો પ્રકાશ પણ જોઈએ છે. તો આ બધાની જરૂર પડે છે સ્વયંપોષી પોષણ કરવા માટે. તો અહીંયા તમારો જવાબ શું આવશે? આપેલ તમામ. ખ્યાલ આવે છે? તો કે હા. ચલો આગળ વધીશું, ધ્યાન આપજો જરા. ચલો અહીંયા તમને આપ્યો છે આઠમો ક્વેશ્ચન તો આવી ગયો ને? હા. ચલો નવમો ક્વેશ્ચન, તો કે ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો કોની અંદર પાયરુવેટનું વિઘટન થાય છે અને વિઘટન થવાથી શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો આપણને ખબર છે કે આ જે કણાભ સૂત્ર છે, તો કણાભ સૂત્રની અંદર પાયરુવેટનું વિઘટન થાય તો એમાંથી શું મળે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ મળે છે, પાણી મળે છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે. ખબર છે? બીજું તમને ખબર છે કે પહેલાં ગ્લુકોઝ હોય, ગ્લુકોઝમાંથી પાયરુવેટમાં વિઘટન થાય અને પાયરુવેટનું વિઘટન કરવું હોય તો તમારે જારક અથવા અજારક શ્વસન કરવું પડે. એમાં ઓક્સિજનની હાજરી હોય તો જારક શ્વસન કહેવાય, ઓક્સિજનની હાજરી ન હોય તો અજારક શ્વસન કહેવાય. આ તમને ખ્યાલ હશે. બીજું, ઈસ્ટમાં પાયરુવેટનું વિઘટન થવાથી, ઈસ્ટમાં પાયરુવેટનું વિઘટન થાય તો એમાંથી શું છૂટું પડે છે? તો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા. પણ આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું જો વિઘટન થાય તો આપણી સ્નાયુ પેશીમાં શું છૂટું પડે છે? તો કે લેક્ટિક એસિડ, લેક્ટિક એસિડ અને ઉર્જા ઉત્પન્ન થાય છે. અને કણાભ સૂત્રમાં કે તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. બીજું વિદ્યાર્થીઓ, તમને વિડીયોમાં ખબર પડતી હોય, વિજ્ઞાનમાં ખબર પડતી હોય, તમારી એવી ઈચ્છા છે કે છઠ્ઠું ચેપ્ટર તમને તકલીફ પડે છે, પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓમાં જો તમને તકલીફ હોય, તમારે ભણવું હોય તો તમે કોમેન્ટની અંદર અવશ્ય જણાવી શકો છો, તો તમારા માટે 100% વિડીયો બનાવવાનો હું પ્રયત્ન કરીશ. ચલો હવે પ્રશ્ન અહીંયા છે અને વિકલ્પો નીચે છે, એટલે આટલે રાખું છું, તમને દેખાય. ઓકે, ચલો જુઓ. તો કે 10મો ક્વેશ્ચન છે, શરીરના કયા અંગમાં ખાલી જગ્યા અહીંયા રુધિર આવે, લખવામાં મિસ્ટેક થઈ છે અહીંયા. શરીરના ખાલી જગ્યા અંગમાં રુધિર શું થાય છે? ઓક્સિજન યુક્ત બને છે. હવે શરીરનું એવું કયું અંગ છે જેમાં આપણું રુધિર, રુધિર એટલે શું થાય વિદ્યાર્થીઓ? તો કે રુધિર એટલે શું થાય? લોહી થાય. તો આપણું લોહી કેવું બને છે? તો કે ઓક્સિજન યુક્ત. ઓક્સિજન યુક્ત એટલે ઓક્સિજન વાળું. તો આપણને ખબર હોવી જોઈએ કે ફેફસા એ એવું અંગ છે જેની અંદર આપણું જે રુધિર છે એ કેવું બને છે? ઓક્સિજન યુક્ત બને છે. ઓક્સિજન લેવા માટે આપણું રુધિર કે આપણું લોહી કઈ જગ્યાએ જશે? તો કે ફેફસામાં જાય છે. ક્લિયર is clear. ચલો આગળ જઈએ. ચાલો જુઓ અહીંયા, તો કે મનુષ્યના હૃદયના ખાલી જગ્યા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે. ભાઈ વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ, આપણને જો હૃદય વ્યવસ્થિત તમે ભણ્યા હોય તો તમને ખ્યાલ હશે કે મનુષ્યના હૃદયના, આપણા હૃદયના ચાર ખંડો છે, તો કે હા, અને ઉપરના બે ખંડોને કર્ણકો કહેવાય, નીચેના બે ખંડોને ક્ષેપકો કહેવાય. તો આપણું જે રુધિર એમાંથી વહન પામે છે એમાં ઓક્સિજનયુક્ત રુધિર કયા ખંડની અંદરથી વહન પામે છે? તો સમજાવો. જો બંને કર્ણકો જવાબ નહીં આવે, કારણ કે બંને કર્ણકોની અંદર એક જેવું લોહી વહન ના પામે, બંને ક્ષેપકો પણ જવાબ નહીં આવે. હવે વધ્યો 50-50. તો આપણે એવું કરવાનું, જય માતાજી, આ આપણો જવાબ. એવું ના થાય હો, અને એવું કરવાનું એ નહીં. ઓક્સિજનયુક્ત રુધિર એ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાંથી વહન પામે છે. ના સમજણ પડી? ફરી સમજાવી દઉં થોડું, અહીં ધ્યાન આપજો. અહીંયા તો અહીંયા જુઓ, તો કે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક, આપણું જે ઓક્સિજનવાળું રુધિર છે એ કઈ જગ્યાએથી વહન પામશે? તો કે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. બીજું, આ ઓક્સિજનયુક્ત રુધિર છે એને આપણે શું કહીશું? તો એને આપણે શુદ્ધ રુધિર કહીશું. શું કહીશું? શુદ્ધ રુધિર. તો તમને ઓક્સિજનયુક્ત રુધિર કહે અથવા શુદ્ધ રુધિર કહે તો એ ક્યાંથી પસાર થશે? તો કે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાંથી. ઓકે છે? તો કે ઓકે છે. <clears throat> ચલો અને બીજું, જો તમને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર કહે, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર, તો એ કઈ જગ્યાએથી વહન પામશે? તો કે જમણા ક્ષેપક, જમણા કર્ણક અને જમણા ક્ષેપકમાંથી વહન પામે છે. પણ જો તમને એવું કે અશુદ્ધ રુધિર, અશુદ્ધ કે અથવા કાર્બન ડાયોક્સાઇડ કે બંને એક જ છે, તો એ ક્યાંથી વહન પામશે? જમણા કર્ણક અને જમણા ક્ષેપકમાંથી. પણ જો તમને ઓક્સિજન યુક્ત કે અથવા શુદ્ધ રુધિર કહે તો એ ક્યાંથી વહન પામશે? તો કે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપકમાંથી. યાદ રાખી લેશો. ચલો પછી આગળ, હવે અહીંયા તમને ક્વેશ્ચન આપ્યો છે 12મા ક્વેશ્ચનમાં જુઓ તો કે મૂત્રપિંડના ખાલી જગ્યા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે. મૂત્રપિંડ એની અંદર એક રચના આવેલી છે મૂત્રપિંડ નલિકાની, અને એ મૂત્રપિંડ નલિકાની અંદર એવો કયો ભાગ છે જેમાં શું થાય છે? રુધિરનું ગાળણ થાય છે. તો તમને ખ્યાલ હોય તો બાઉમેનની કોથળી એની અંદર આવેલી હોય છે, રકાબી જેવી કપ આકારની રચના હોય છે અને આ બાઉમેનની કોથળી હોય છે એમાં શું થાય છે? તો કે રુધિરનું શું થાય છે? ગાળણ થાય છે. રેડી? રેડી. ચલો પછી આગળ જુઓ 13મો ક્વેશ્ચન, તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખાલી જગ્યા ઉર્જા પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખાલી જગ્યા ઉર્જા રૂપાંતર થાય છે. જ્યારે વિદ્યાર્થીઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ તો કે આપણા જે વનસ્પતિ હોય તો વનસ્પતિની અંદર જે ક્લોરોફિલ હોય એ ક્લોરોફિલ અને હરિતકણ એ કઈ ઉર્જાનું શોષણ કરે છે? તો કે સૂર્ય ઉર્જાનું શું કરે છે? શોષણ કરે છે. અને આ સૂર્ય ઉર્જામાંથી કઈ ઉર્જામાં રૂપાંતર થાય છે? તો કે રાસાયણિક શક્તિમાં રૂપાંતર થાય છે. એટલે સૂર્ય શક્તિ એટલે સૂર્ય ઉર્જાનું પહેલાં શોષણ કરશે અને એમાંથી રાસાયણિક શક્તિ એટલે રાસાયણિક ઉર્જાની અંદર શું થાય છે? તો કે રૂપાંતર થાય છે. ચલો વિદ્યાર્થીઓ, પછી આગળ અહીંયા આપણને કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા છે તે જણાવો. ચલો જણાવી દઈએ. તો કે વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ કોણ કરે છે? મતલબ કે અહીંયા કીધું છે કે હરિતકણો વડે થાય છે. વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ હરિતકણો વડે થાય છે. તો વિદ્યાર્થીઓ, આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આ વિધાન કેવું છે? ખોટું છે. કેમ? તો વાયુતંત્રને ખોલવાની અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ કોણ કરે છે? તો કે રક્ષક કોષો કરે છે. કોણ? રક્ષક કોષો કરે છે. રેડી? તો કે રેડી. ચલો પછી આગળ જુઓ તો કે પેપ્સિન અને ટ્રિપ્સિન કાર્બોદિત અને ચરબીનું પાચન કરે છે. અહીંયા કહ્યું છે પેપ્સિન અને ટ્રિપ્સિન કાર્બોદિત અને ચરબીનું પાચન કરે છે. તો આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આ વિધાન પણ ખોટું છે. કેમ? અહીંયા પેપ્સિન કોઈનું પાચન નથી કરતો. હા, ટ્રિપ્સિન પાચન કરે છે કોનું? પ્રોટીનનું. તો અહીંયા પ્રોટીન તો આપ્યું નથી, તો કે નથી આપ્યું. બીજું, કાર્બોદિતનું પાચન કોણ કરે છે? તો કે એમાઇલેજ કરે છે. અને ચરબીનું પાચન કોણ કરે છે? તો કે લાઇપેજ કરે છે. એ આપણે આગળ જોઈ ગયા છીએ. તો આ વિધાન કેવું આવશે? એકદમ ખોટું આવશે. ચલો પછી આગળ જુઓ, આગળના વિધાનમાં તો કે હરિતકણમાં ક્લોરોફિલ આવેલા છે. હરિતકણમાં શું આવેલું છે? ક્લોરોફિલ આવેલા છે. તો આ વિધાન કેવું છે? ખરું છે, કારણ કે હરિતકણની અંદર શું આવેલું છે? ક્લોરોફિલ આવેલું છે. ચલો પછી આગળ, તો કે બાષ્પોત્સર્જનની ક્રિયા પર્ણરંધ્ર દ્વારા થાય છે. તો આ વિધાન સાચું છે? તો કે હા, સાચું છે. પર્ણરંધ્ર કે વાયુરંધ્ર કે એ એક જ છે. તો બાષ્પોત્સર્જનની ક્રિયા કોના દ્વારા થાય છે? તો કે પર્ણરંધ્ર દ્વારા થાય છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. ચલો પછી આગળ જુઓ, તો કે માછલીનું હૃદય બે ખંડનું બનેલું હોય છે. વિધાન સાચું છે કે ખોટું છે? તો એકદમ સાચું છે. માછલીનું હૃદય કેટલા ખંડનું બનેલું હોય છે? બે ખંડનું. અને તમને કોઈ ઉભયજીવીનું પૂછે તો એમનું હૃદય કેટલા ખંડનું આવશે? તો કે ત્રિખંડીય આવશે. રેડી છે? એકદમ રેડી છે. ચલો પછી આગળ જુઓ, તો અહીંયા તમને કહ્યું છે 19મા ક્વેશ્ચનમાં કે ધમનીઓની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ભાઈ વિદ્યાર્થીઓ, ધમનીની દિવાલ જાડી હોય છે, સાચું કે ખોટું છે? તો કે સાચું છે. અને જો તમને શિરાની દિવાલ પૂછે તો શિરાની દિવાલ કેવી આવશે? પાતળી આવશે. અને ધમનીની દિવાલ કેવી આવશે? જાડી આવશે. ક્લિયર? ઓકે, ચલો પછી આગળ જોઈ લઈએ અહીંયા. તો કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન, છેલ્લો ક્વેશ્ચન છે, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન આડ પેદાશ તરીકે ઉત્પન્ન થાય છે. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આ વિધાન પણ એકદમ સાચું છે વિદ્યાર્થીઓ, કારણ કે આપણને ખ્યાલ છે કે વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયાની અંદર ઓક્સિજન આડ પેદાશ તરીકે ઉત્પન્ન થાય છે. આ ખ્યાલ હોવો જોઈએ તમને. હમણાં આપણે ક્વેશ્ચન ભણી ગયા, એમાં એવું હતું કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કોની જરૂર પડે છે, મતલબ કોની આવશ્યકતા હોય છે, તો એમાં આવશે કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ, આ બધાની જરૂર પડે છે. પણ જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ત્યારે તેમાંથી શું બહાર નીકળે છે અથવા આડ પેદાશ તરીકે શું મળે છે? તો કે ઓક્સિજન મળે છે. આ વસ્તુ તમે ખાસ ભૂલતા નહીં. શું મળે છે? તો કે ઓક્સિજન મળે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ ક્વેશ્ચનને એવોઇડ કરે છે, પણ આ ક્વેશ્ચન થોડું સમજી લેજો, કારણ કે સૌથી વધારે આમાં તમને તકલીફ પડી શકે. કારણ કે આપણને ખબર છે કે ઓક્સિજન, આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, તો વૃક્ષો પણ ઓક્સિજન લે છે. એટલે તમને ક્યાંક ઓક્સિજન તમે જવાબ તરીકે ના પણ લખો, પણ થોડું ધ્યાન આપજો. રેડી છે? ઓકે, ચલો વિદ્યાર્થીઓ, આપણા 20 ક્વેશ્ચન હતા. હજુ ઘણા બધા ક્વેશ્ચન છે આ ચેપ્ટરની અંદર, પણ મારા ધ્યાનમાં જે હતા આઈએમપી અને ખાસ પૂછાવા લાયક, તો એવા ક્વેશ્ચન મેં લઈ લીધા છે. બીજું વિદ્યાર્થીઓ, આ ચેપ્ટરમાંથી તમને આકૃતિ બે જ પ્રશ્નો પૂછાય છે, તો હું 100% એવી કોશિશ કરીશ કે દરેકે દરેક આકૃતિ અને એના ભાગોના નામ ઓળખાવો, એના માટે એક અલગથી વિડીયો બનાવીશ, તો ખાસ એ વિડીયો જોઈ લેજો, તો એમાંથી તમારા 2-3 માર્ક જશે નહીં. રેડી છે? ચલો વિદ્યાર્થીઓ, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને 100% તમે શેર કરજો. મળીશું આપણે આવા જ એક નવા વિડીયોમાં. વિજ્ઞાનને જોતા રહેજો, ચેનલમાં બન્યા રહેજો અને ચેનલના વિડીયોને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. Thank you.